નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શિક્ષકોની ભરતી માટેનું મેરિટ યાદી જાહેર કરવામાં આવી રહી છે. મેરિટ જાહેર કરાયું છે. માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયક બનવા પ્રોવિઝનલ મેરિટ યાદી જાહેર કરવામાં આવી છે અને મેરિટમાં આવેલા ઉમેદવારો સાત જુલાઈ સુધી શાળા પસંદગી આપવાની રહેશે તેવું પણ જણાવ્યું છે. રાજ્યની સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતીને લઈને પસંદગી સમિતિ દ્વારા શનિવારના રોજ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. જેથી હવે જે ઉમેદવારોનો મેરિટ લિસ્ટમાં સમાવેશ થયો છે તેમણે સાત જુલાઈ સુધીમાં શાળા પસંદગી આપવાની રહેશે. ઉમેદવારોએ ખાલી પડેલી એક હજાર ત્રણસો ચુમ્માલીસ જગ્યા પર પસંદગીની પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. ત્યારબાદ પસંદગી સમિતિ દ્વારા શાળા ફાળવણીના ઓર્ડર કરવામાં આવશે. તો ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ હસ્તકની સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે શનિવારે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બે જાહેર કરાયું છે. જેથી જે ઉમેદવારોને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં લિસ્ટ બેમાં સમાવેશ થયો હોય તેવા ઉમેદવારોએ સાત જુલાઈ સુધીમાં શાળા પસંદગી આપવાની રહેશે. ઉમેદવારો માટે એક હજાર ત્રણસો ને ચુમ્માલીસ જેટલી ખાલી જગ્યાઓ ઉપલબ્ધ હોવાથી આ જગ્યાઓ પર હવે તેઓ શાળા પસંદગી આપી શકશે તેવી વ્યવસ્થા કરાઈ છે. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બેમાં સમાવિષ્ટ ઉમેદવારોએ નિયત સમય મર્યાદામાં મહત્તમ શાળાઓની પસંદગી આપવી હિતાવહ છે. સમય મર્યાદામાં ઓનલાઈન પસંદગી ના આપનાર તથા ઓછી પસંદગી આપવાને કારણે ઉમેદવાર ભરતી પ્રક્રિયામાંથી બાકાત થશે તો તે અંગેની સંપૂર્ણ જવાબદારી ઉમેદવારની રહેશે. નોંધનીય છે કે સમિતિ દ્વારા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક માટે સત્યાવીસ જૂને ફાઇનલ શાળા ફાળવણી જાહેર કરવામાં આવી હતી અને ત્રણ જુલાઈ સુધી ફાળવણી પત્ર ડાઉનલોડ કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. ધન્યવાદ.